હાલો મેં ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આપણે બનાવીશું એકદમ નવી જ રેસીપી. તમે એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. ઘરની વસ્તુથી જ બનાવીને તૈયાર કરી શકાય છે. ઘરના પણ તમને પૂછશે કે તમે આટલી સરસ મસ્ત મજાની રેસીપી કઈ રીતે બનાવી, તો તમારા વખાણ કરતા નહીં થાકે. એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ સરસ ટેસ્ટી ક્રન્ચી બનીને તૈયાર થઈ જાય છે. ખસ્તા કુરકુરી એકદમ ખાવાની તો મજા જ આવે છે. ખાવાવાળા તો તમારા વખાણ કરતા નહીં થાકે. તો મિત્રો, આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, મારો વિડીયો તમને ચોક્કસ ગમશે. સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને એક ફિલિંગ તૈયાર કરીશું. એમાં નાખીશું આપણે એક ચમચી તેલ. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખીશું એક ચમચી જીરું. જીરુંને આપણે સોતળવા દેશું અને અડધી ચમચી નાખીશું હિંગ. એને આપણે સોતળી લેશું. હવે આપણું જીરું એકદમ સરસ સોતળાઈ ગયું છે. હવે આપણે નાખીશું એક નાની વાટકી ડુંગળી. એને આપણે હલકી હલકી બ્રાઉન કલરની શેકી લેશું. આપણી ડુંગળી એકદમ સરસ હલકી હલકી બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે જેટલી ડુંગળી નાખી હતી એટલી જ આપણે કોબી ઉમેરીશું, એટલું આપણે શિમલા મિર્ચ ઉમેરીશું અને લીલું મરચું એક નાખીશું. એને હવે આપણે એકદમ સરસ મિક્સ કરી હલકું હલકું પકાવવા દેશું. હવે આપણે અડધું અધકચરું એવું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે બે બટેટા બાફેલા લીધા છે, એને આપણે અધકચરા આવી રીતે પ્રેસ કરી લઈએ. હવે આપણે એની ઉપર થોડોક સરસ મસાલો ચટપટો તૈયાર કરી લઈએ.
આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું. એમાં નાખીશું અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી તીખાની ભૂકી, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડુંક 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ નાખીશું. આદુ લસણની પેસ્ટ નાખીશું અને આપણે નાખીશું ફોદીનાના પાન. લીલા લીધા છે, ધોઈને સરસ સાફ કરેલા છે. હવે આપણે એકદમ સરસ ધીમી ગેસે એને મિક્સ કરી લઈએ. અહીંયા આપણો મસાલો ટેસ્ટી એવો સરસ તૈયાર થઈ ગયો છે. આમાં તમારે પનીર નાખવું હોય તો નાખી શકાય છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ ફિલિંગને નીચે ઉતારી લઈએ ગેસથી. ઠંડુ થવા માટે એક પ્લેટમાં આપણે કાઢી લેશું. એને આપણે ઠંડુ સરસ થવા દેશું. હવે આપણા ફિલિંગને ઠંડુ થવા સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એક બાઉલ લેશું, એમાં આપણે 1 કપ ઘઉંનો લોટ લેશું, થોડોક 2 ચમચી જેટલો ઓછો લેશું. એમાં નાખીશું આપણે 2 ચમચી મેંદાનો લોટ. અહીંયા આપણે ઘઉં અને મેંદાનો લોટ 2 ચમચી મેંદાનો એમ કરી અને 1 કપ આપણે બે વચ્ચે લીધેલો છે. એને આપણે બાઉલમાં ઠલવી લેશું. હવે આપણે પા કપ, અડધા કપથી ઓછો એટલે પા કપ આપણે ચણાનો લોટ ઉમેરીશું. હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં બંને લોટને ઉમેરી દેશું એટલે સરસ એકદમ સરસ લમ્સ પણ ના પડે અને એકદમ સરસ આપણી ફિલિંગ તૈયાર થઈ જાય. હવે એમાં નાખીશું આપણે 1 કપ પાણી. બધું માપ આપણે એક સરખું સરસ લીધું છે. એમાં નાખીશું થોડુંક એવું અડધી ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલું અંદર તેલ ઉમેરીશું. હવે આપણે મિક્સર જારને એકદમ સરસ પીસી લેશું. આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આવી જ રીતે આપણે પાતળું જ રાખીશું. એક આપણે નાની આવી કોથળી લેશું, એને આપણે બેટરને એમાં નાખી દઈશું. બધું બેટર એમાં ઉમેરી દઈએ.
આપણું બધું બેટર અંદર નાખી દીધું છે. હવે આપણે બેટરને બેગમાં નાખી દીધું છે. હવે આપણે રબર બેન્ડ એક લગાવી દઈએ એટલે આપણું ફિલિંગ બહાર નીકળે નહીં. આવી રીતે રબર બેન્ડ લગાડી દેશું. આવી રીતે ગેસ ઉપર આપણે નોનસ્ટિક તવો મૂકેલો છે, એમાં નાખીશું આપણે 2 ચમચી 2 ટીપા તેલ. એને આપણે આવી રીતે તેલથી ગ્રીસ કરી અને લૂછી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે આપણે બેટર તૈયાર કર્યું હતું, એમાં આપણે થોડુંક એવું કાણું પાડી લઈએ. ગેસ ઉપર આપણે એક તવો મૂકીશું અને આપણે આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ ફેરવી અને એક નેસ્ટ માળા જેવું આપણે તૈયાર કરી લેશું. આ નાસ્તો ખૂબ જ સરસ ટેસ્ટી એવા સ્નેક બને છે. તમે પણ ચોક્કસથી એકવાર ટ્રાય જરૂરથી કરજો. આવી રીતે આપણે સરસ નેસ્ટ માળા જેવું બનાવીને તૈયાર કરી લીધું છે. હવે એને આપણે પકાવી લેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. હવે આપણે બંને બાજુ આવી જ રીતે કોરને સાઈડમાં જોઈન્ટ કરી લઈએ આવી રીતે. હવે આપણે આ કમ્પ્લીટ તૈયાર છે. હવે બીજું પણ આવી જ રીતે પાથરી લેશું અને પ્લેટમાં એક કાઢી લઈએ. આવી જ રીતે બીજા પણ પાથરી લઈએ. જુઓ, એક કપમાંથી આપણે કેટલા બધા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક સાથે બધાને કરી લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. હવે આપણે મસાલો નાખી અને તૈયાર કરી લઈએ. હવે આપણે એક સરસ નાનું એવું ગોળ રાઉન્ડનું આવું કટકો આપણે સરસ કરી લઈશું રાઉન્ડ. હવે આપણે એક બાજુ સાઈડમાં આવી રીતે મૂકી દેશું. હવે એને આપણે સમોસાની જેમ આવી રીતે વારી લેશું. આવી રીતે સરસ આપણા એકદમ સરસ વરાઈ ગયા છે. હવે આપણે આવી રીતે વારી લેશું. એને આપણે થોડુંક એવું બેટર આમાં વધારેલું હતું, એને આપણે થોડું થોડું આવી રીતે લગાડી દઈએ એટલે એકદમ તેલમાં પણ છૂટા પડે નહીં. હવે આપણે બધાને આવી જ રીતે તૈયાર કરી લઈએ.
અહીંયા આપણે બધાને એક સરસ સરખો શેપ આપી દીધો છે. હવે આપણે ગેસ તરફ જઈએ અને તળી લઈએ. હવે આપણે ગેસ ઉપર એક કડાઈમાં તેલ મૂકેલું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું, એકદમ ફાસ્ટ નહીં અને ધીમી નહીં. હવે આપણે અંદર મૂકી દઈએ. આપણે 1 મિનિટ એને હલાવશું પણ નહીં અને અડશું પણ નહીં, એમનેમ આપણે એને થવા દેશું. હવે આપણે 1 સેકન્ડ જેવું થઈ ગયું છે. હવે આપણે આને પલટાવી લેશું. એકદમ સરસ ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે પકાવી લઈએ. બીજી બાજુ પણ સરસ પકાવી લઈએ. હવે આપણા સ્નેક એકદમ સરસ ક્રન્ચી તળાઈ ગયા છે. હવે આપણે એને પ્લેટમાં બહાર કાઢી લેશું. મિત્રો, તમે સમોસા, કચોરી બધા ખાધા હશે, પણ એકવાર આ ટ્રાય કરી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે બધાને આપણે બહાર કાઢી લઈએ. મિત્રો, જોવામાં તો એકદમ સરસ લાગે છે, એટલા જ ખાવામાં ટેસ્ટી લાગે છે. રિયલી તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. આવી જ રીતે આપણે બીજા તળી લઈએ. અહીંયા આપણે બધાય તળાઈ અને સરસ એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, આજની રેસીપી મારી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.